વાત કરીએ વડોદરાની. વડોદરામાં વિપક્ષના નેતા અમી રાવતે લગાવ્યા છે ગંભીર આરોપ. વડોદરા મનપામાં વિપક્ષના નેતા અમી રાવતના ગંભીર આરોપ. નવા યાર્ડ વિસ્તારની અંદર ગંભીર વાયુ પ્રદૂષણ. મનપામાં વિપક્ષના નેતા અમી રાવતે લગાવ્યા છે ગંભીર આરોપ. ઘણી ફરિયાદો છતાં અહીં કોઈ નિરાકરણ નહીં. નવા યાર્ડ વિસ્તારની અંદર ગંભીર વાયુ પ્રદૂષણ જોવા મળી રહ્યું છે. અમી રાવતે આ આરોપ લગાવ્યો છે. સ્થાનિકોની આંખમાં બળતરાની ફરિયાદ છે. તો ઘણી ફરિયાદો કરવામાં આવી પરંતુ કોઈ નિરાકરણ લાવવામાં આવ્યું નથી. આ આક્ષેપ કર્યો છે અમી રાવતે. વિપક્ષના નેતા અમી રાવતે આરોપ લગાવ્યો છે. જીપીસીબીની ઓફિસમાં કોઈ ફોન નથી ઉપાડી રહ્યું.
ખૂબ પ્રદૂષણની માત્રા હોય છે. શ્વાસ લેવામાં મુશ્કેલી થાય, આંખો આંખોમાં બળતરા થાય તે રીતના કોકટેલ ઓફ ગેસીસની સ્મેલ આવે છે. સાત તારીખે અમે જીપીસીબીમાં ફરિયાદ કરવાનો પ્રયત્ન કર્યો. ફરિયાદમાં ત્યાં લેન્ડલાઇન પર કોઈએ ફોન નહીં ઉપાડ્યો. રિજનલ ઓફિસર મહિડા સાહેબને બી અનેક વખત મેં મિસ કોલ કર્યા, એમને બી ફોન નથી ઉપાડ્યો. છેલ્લે અમે લેખિતમાં મેસેજ છોડેલો. આજે ફરીથી એ જ પરિસ્થિતિ છે. અત્યારે શ્વાસ લેવાની તકલીફ પડે. છાણી નવાયાર્ડ વિસ્તારમાં જે ગેસ છે એના લીધે આંખો બળે છે. આજે બી અમે પોલ્યુશન કંટ્રોલ બોર્ડમાં ફરિયાદ નોંધાવી છે અને જીપીસીબીના રિજનલ ઓફિસરને બી કોન્ટેક્ટ કરવાનો પ્રયત્ન કર્યો, પણ હજી રિજનલ ઓફિસરે રિસ્પોન્ડ કર્યો નથી. એમને મેસેજ બી છોડ્યો હતો ત્યાંના વોચમેન મારફતે, પણ હજી સુધી એમનો જવાબ આવ્યો નથી.